I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય 17, કડી 22થી 27. તેઓ ગાલિલમાં સાથે ફરતા હતા. એ અરસામાં ઈસુએ શિષ્યોને કહ્યું, માનવપુત્રને માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવનાર છે અને તેઓ તેનો વધ કરશે. ત્યાર પછી ત્રીજે દિવસે તે પાછો સજીવન થશે. આથી શિષ્યો ખૂબ ખિન્ન થઈ ગયા. તેઓ કફરનહૂમ આવ્યા એટલે મંદિરનો વેરો ઉઘરાવનારાઓએ પિતર પાસે આવીને કહ્યું, તમારા ગુરુ મંદિરનો વેરો નથી ભરતા? પિતરે કહ્યું, ભરે છે ને. પિતર ઘરમાં ગયો અને કંઈ બોલે તે પહેલાં જ ઈસુએ તેને પૂછ્યું, સિમોન, તને શું લાગે છે? પૃથ્વીના રાજાઓ કર કે વેરો કોની પાસેથી ઉઘરાવે છે? તેમની પોતાની પ્રજા પાસેથી કે બીજાઓ પાસેથી? પિતરે કહ્યું, બીજાઓ પાસેથી. એટલે ઈસુએ કહ્યું, તો તો પ્રજાને મુક્તિ છે, છતાં આપણે એ લોકોને દુભાવવા નથી ઈચ્છતા. એટલે તું સરોવર પર જઈને ગલ નાખ અને જે પહેલી માછલી પકડાય તેનું મોઢું ઉઘાડજે, એટલે તને તેનામાંથી એક રૂપાનો સિક્કો મળશે. તે લઈને તું તારો અને મારો વેરો એ લોકોને ભરી દેજે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વહાલાઓ, પ્રભુ ઈસુ આજે પોતાના શિષ્યોને કહે છે કે તમે જ એમને કંઈક ખાવાનું આપો. 5000 લોકો માટે ક્યાંથી લાવીશું, એમના માટે ચિંતા છે, પણ એમની પાસે જે છે તે આપે છે. 5 રોટલા અને 2 મચ્છી. ઈસુ ખુશ છે કે કશુંક તો લાવ્યા છે. ઈસુ પોતાના પિતામાં વિશ્વાસ રાખે છે અને ખબર છે કે એ મદદ કરશે, તેથી જે લાવ્યા છે તે પૂરતું છે. એનો મતલબ શું છે? પહેલું, મારી જાતમાં શ્રદ્ધા હોવી જોઈએ. હું કરી શકું એવી ભાવના હોવી જોઈએ. જરૂર કરતાં વધારે કરી શકું એવો દ્રઢ વિશ્વાસ. શિષ્યોની જેમ શરૂ કરતા પહેલાં જ મારે લિમિટ નથી બાંધવાની, જેમ તેઓ ઈસુને પણ કહે છે. બીજું, મારી પાસે જે છે તે આપવાનું છે. નાનું કે થોડું, પણ ઈસુ માટે મહત્વનું છે. ઈસુ બધું જ કરી શકવા સમર્થ છે અને એ બદલશે. મારે મારામાં વિશ્વાસ રાખવાનો અને પ્રભુમાં શ્રદ્ધા રાખવાની. ઈસુ ચોક્કસ કરશે. ઈસુ મારી અપેક્ષાઓથી પર છે. લિમિટ બાંધવાનું મારે બંધ કરવાનું છે અને શ્રદ્ધા સાથે ઈસુ સમક્ષ મારે મારી જાતને મૂકવાની છે. તો ચોક્કસ ચમત્કારનો અનુભવ આપણે કરી શકશું. પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને એ કૃપા બક્ષે. આમેન.